મિત્રો, જય માતાજી. હું રમેશ પ્રજાપતિ બાંબી, બાંબી લાલ કિતાબ એસ્ટ્રોલોજીમાંથી આપનું સ્વાગત કરું છું. હવે વર્ષોથી જેની લોકોને ઈચ્છા હતી એ 22 તારીખે ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. જે આ કાર્ય આનો શ્રેય આપણા મોદી સાહેબને જ જાય. પણ દુઃખની વાત એ છે મિત્રો કે દુનિયામાં તમે દરેક ધર્મમાં દેખજો કે બીજા કોઈ પણ ધર્મમાં એમના જ લોકો એ ધર્મને કોઈ ખોટી વાતો કરતા નથી, એને વગોવતા નથી. જ્યારે આપણા ધર્મમાં રામની ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને અમુક મહારાજો મુહૂર્ત નથી ને આ નહોતું ને ના થાય ને આવું ના થાય ને, આમાં એવું છે ને કે કોઈ મહારાજને 100, 200, 500 અનુયાયીઓ થઈ જાય એટલે પોતાની જાતને ત્રિકાળ જ્ઞાની સમજી બેસે છે. પણ મિત્રો, મોદી સાહેબ એ કંઈ જેવા તેવા નથી. આ મુહૂર્તનો પૂરો અભ્યાસ એમણે કર્યો છે, ત્યાર પછી જ એમણે તારીખ નક્કી કરી છે. હવે તમને કહું, સૌથી બેસ્ટ દિવસ એ દિવસે બ્રહ્મયોગ છે. આ બ્રહ્મયોગનું મહત્ત્વ તમને આગળ બતાવું છું. પ્લસ 22 તારીખે અમૃત સિદ્ધિ યોગ છે અને પાછું સર્વાર્થ સિદ્ધિ યોગ, એટલે 20, 22, 25 અમૃત સિદ્ધિ યોગ અને 3, 6, 8, 12, 13, 22, 20 આ સર્વાર્થ સિદ્ધિ યોગ અને એ દિવસે બ્રહ્મયોગ છે અને નક્ષત્ર મૃગાશીષ. એટલે કહેવાય છે કે કોઈ બી શુભ કાર્ય તમારે કરવું હોય તેનું મુહૂર્ત ના અમુક યોગ છે કે સિદ્ધિ યોગ છે, સર્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુ પુષ્પ યોગ, રવિ પુષ્પ યોગ, પુષ્કર યોગ, અમૃત સિદ્ધિ યોગ, રાજયોગ, ત્રિપુષ્કર યોગ અને બ્રહ્મયોગ. આ મુહૂર્તમાં એક કામ કે પ્રતિષ્ઠા કરવાથી સકારાત્મક દ્રષ્ટિકોણ પ્રદાન થાય છે. હવે બીજી વસ્તુ એ છે બ્રહ્મયોગ છે. બ્રહ્મયોગ એટલે કે આપણા હિન્દુના મુખ્ય ત્રણ દેવતા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એને સંબોધિત કરીને બૃહદ પરાશર હોરાશાસ્ત્રમાં આ યોગને ત્રિમૂર્તિ યોગ નામ આપ્યું છે મિત્રો.
એમને આ દિવસ નક્કી નથી કરાયો કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ ત્રણેયનો યોગ કહેવાય છે, બ્રહ્મ યોગ કહેવાય છે. એટલે આને બીજું નામ ત્રિમૂર્તિ યોગ પણ કહેવાય છે. હવે આનાથી વિશેષ સારું મુહૂર્ત કયું હોઈ શકે? અને પાછું લોકો કહે છે જેને આમંત્રણ નથી મળ્યું સાધુ સંતોને, એ હંમેશા નેગેટિવ બોલવાના જ છે, ખોટી વાત કરવાના છે. એક માણસની આ માનસિકતા છે. અને મંદિરનો મેઇન ભાગ જો બની ગયો હોય, પછી આજુબાજુ ડેવલપ માટેના કાર્યો બાકી હોય, એને ધ્યાનમાં લેવાય નહીં. એ લોકોની સગવડ માટે છે અને ડેકોરેટિવ કહેવાય. બાકી મુખ્ય ભાગને બની જાય મંદિર એટલે પ્રાણ પ્રતિષ્ઠા થાય, થાય ને થાય. એટલે જે મારી નમ્ર અપીલ છે કે હિન્દુના જે ભગવાધારીઓ છે, સાધુ સંતો આની વિરુદ્ધ બોલે છે, બહુ ખોટી વાત છે, દુઃખ થાય છે. તમે ભગવાનને આશરે છો તો પછી એ કામમાં વિઘ્નો ના નાખો, ખોટીમાં અફવાઓ ના ફેલાવો અને પહેલાં જુઓ કે આ યોગ કયા યોગમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. અમૃત સિદ્ધિ યોગ, સર્વસિદ્ધિ યોગ અને બ્રહ્મ યોગ અને નક્ષત્ર મૃગાશીષ. મિત્રો, આ માહિતી બને એટલી લોકોને શેર કરજો. જેટલા વિરોધ કરનારા કે ખોટું બોલનારા છે, અફવા ફેલાવનારા, એમના મોઢા બંધ થાય, લોકોને સાચી માહિતી મળે. જય માતાજી.